વોર્ડ નંબર ઉપલેટા શહેરમાં ચોમાસાના દરમિયાન ભૂગર્ભ ગટર, સ્ટ્રોમ વોટર લાઇન, ગટરની લાઇન, બધી લાઈનોમાં ભૂવા પડવાની બહુ ફરિયાદ છે અને અનેક જગ્યાએ ભૂવા પડી ગયા છે. એને તાત્કાલિક રિપેર કરવા માટે મારી માંગણી છે.
ઉપલેટા નગરપાલિકાના કોઈ જાતના કંઈ કામ થતા નથી. ભો ગટરોના કામ અહીંયા રાખ્યા છે, પણ ભો ગટરોમાં ગાડીઓ ગરી જાય છે. ત્યાં અમારે કાઢવા હાટુ જેસીબી લઈને જવું પડે છે, ત્યાં ગાડીઓ નીકળે છે. કોઈ જાતનું કોઈ પણ કામ થયું નથી. ગ્રાન્ટો ક્યાં ગઈ ને એ અમને ખબર નથી. એ અમને આવડે ઉપલેટા નગરપાલિકા અમને કહે.
તમે નગરપાલિકાથી શું કહેવા માંગો છો?
અમે અપેક્ષા રાખી હતી ને એવું કંઈ થયું જ નથી.
નગરપાલિકાની અંદરમાં જ્યાં ભૂગર્ભની અંદરમાં ભૂવા પડી ગયા છે એના બારામાં તમારે શું કહેવું છે?
એ બારામાં જ હું તમને કહેવા માગું છું કે જેટલા છે ને આવડા ગટરમાં ભૂવા પડી ગયા છે, એ કામ છે નગરપાલિકાનું કરવાનું, પણ નગરપાલિકા ક્યાંય પણ ધ્યાન દેતી નથી.